પ્રણામ. ચુનીલાલની વાતને આગળ લઈ જઈએ. જૈન એકેડેમિક સ્કૂલના સંસ્થાપક શ્રી સુબાચંદની પ્રવૃત્તિ સ્કૂલ સુધી પૂરતી રહી ન હતી. સ્કૂલમાં એ બાળકોનું ઘડતર કરતા, માત્ર પુસ્તકીય જ્ઞાન ન આપતા, મર્મ પણ સમજાવતા. સૂત્રોની માત્ર ગોખણપટ્ટી ન કરાવતા, સૂત્રો પર આદર થાય એવી વાતો પણ કરતા. વ્યવહારિક જ્ઞાન આપવાની પણ એમની રીત એવી હતી કે બાળક એક સારો માણસ બને. સારો એટલે દયાળુ, પ્રામાણિક, નીતિમાન, સત્વશીલ, વિચારક, સહાયક વૃત્તિવાળો, ધીરજવાન. ટૂંકમાં શ્રી સુબાજી એક સત્વશીલ કેળવણીકાર હતા. શ્રી જીન શાસન પ્રત્યેનું એમનું શ્રદ્ધાન એટલું ઊંડું હતું કે એમણે જૈન એકેડેમિક સ્કૂલને જૈન વિદ્યાશાળા નામ આપી વ્રતધારી શ્રદ્ધા સંપન્ન શ્રેષ્ઠીઓને પ્રતિષ્ઠિત પ્રસંગોના વિધિકારક બનાવ્યા. જૈન વિદ્યાશાળાનો જ્ઞાન ભંડાર બનાવ્યો. એમાં પ્રાચીન હસ્તલિખિત પ્રતો પણ રાખતા. વિદ્યારસિક શ્રેષ્ઠીઓને સાથે લઈ આસપાસના અને ક્યારેક રાજસ્થાનના ગામડાઓમાં જઈ નોંધારા પડેલા જ્ઞાન ભંડારો, હસ્તલિખિત પ્રતોની માવજત લેતા, વ્યવસ્થા ગોઠવતા, જરૂર પડે તો વિદ્યાશાળા પહોંચાડતા. આવો જ એક પાંચ દિવસનો પ્રવાસ કરી સુબાજી પાછા આવ્યા હતા. ચુનીલાલ એમની આતુરતાથી રાહ જોઈ રહ્યો હતો. જેને સત્સમાગમ રૂચે છે એ સત્સમાગમ યોગમાં એકાગ્ર ભાવે એને સેવે છે અને વિયોગમાં સત્સમાગમની આવશ્યકતાના ઊંડાણને અનુભવે છે. આથી સંયોગ થતાં બીજું બધું જ ગૌણ થઈ જાય છે. આજે ચુનીલાલની આવી જ અવસ્થા હતી. એણે સુબાજીને આ પાંચ દિવસમાં થયેલી બધી જ વાતો ટૂંકમાં જણાવી. એમાં મુખ્ય વાત હતી પરમ પૂજ્ય પન્યાસ મણિવિજય મહારાજના દર્શન વંદન અને એમની સાથેના સત્સંગની. એમના દર્શન વંદન સત્સંગ પ્રત્યે અનુભવાતા અંતરંગ ખેંચાણની. સુબાજી ચુનીલાલના આંખો, મુખ પરના ભાવ, શબ્દો, વર્તના વગેરે બારીકાઈથી જોઈ રહ્યા હતા. સાત આઠ વર્ષની ઉંમરે પ્રથમ ક્ષણે સુબાજી પ્રત્યે એણે જે સમર્પણ અનુભવેલું એ આજે પણ એમ જ હતું. વધુ ઊંડું થયું હતું. યુવાનમાં પ્રવેશ પામેલો ચુનીલાલ ભીતરથી હજુ પણ નિર્દોષ બાળક જેવો જ હતો. આજ સુધી એણે સુબાજીથી કશું છુપાવ્યું ન હતું. ચુનીલાલ પ્રત્યે અંતરંગ અનુમોદન અનુભવતા સુબાજીએ કહ્યું, ચુનીલાલ, તું નસીબદાર છે. વાત વાતમાં પન્યાસજી મહારાજે તને જે કહ્યું છે એ અદ્ભુત છે. એમની આટલા વર્ષોની સાધના, તપશ્ચર્યા અને આગમ સ્વાધ્યાયનો નિચોડ તને આપી રહ્યા છે. પાત્રતા જોયા વિના ઉત્તમ સાધુઓ હૃદય ખોલતા નથી.
સુબાજી અટક્યા. ચુનીલાલ અહોભાવ સહિત એકી ટસે એમને સાંભળી રહ્યો હતો. એ જોઈને સુબાજીએ કહ્યું, આખા ભારત વર્ષમાં સાધુઓની સંખ્યા અત્યારે સાવ નહિવત જ છે. એમાં પૂજ્ય મણિવિજયજી મહારાજ તપોગચ્છના નાયક છે. દીક્ષા દિવસથી આજ સુધી ઠામ ચોવિહાર એકાસના કરતા આવ્યા છે. તીર્થાધિરાજ શ્રી શેત્રુંજય તીર્થ પ્રત્યે એમની અગાધ અવસ્થા છે. રોજ ધ્યાન ધરે છે. સાધુ શ્રેષ્ઠ છે. એમની સેવા મળી ગઈ તો સમજજે કે બેડો પાર છે. સુબાજીનું ભીતર કહેતું હતું કે પૂજ્ય મણિવિજયજી મહારાજ આ નવયુવાન સાથે જે રીતે વાત કરી રહ્યા છે એ જોતા આ નવયુવાન ક્યાં તો શ્રાવક શ્રેષ્ઠ બનશે, ક્યાં તો શ્રમણ શ્રેષ્ઠ. સુબાજીએ પણ દસ વર્ષમાં આ જ અનુભવ્યું હતું. એમણે ભીતરના ઊંડાણથી ચુનીલાલ માટે એ ભાવ અનુભવ્યો જે અમોઘ આશીર્વાદ સ્વરૂપ હતો, જે આશીર્વાદ ચુનીલાલને જીવનભર ફળતો રહ્યો. આપણી પાત્રતા કેટલી કેળવાઈ છે? કોઈનો આશીર્વાદ ફળી શકે એટલી છે? ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.